હાલો મિત્રો, જય મહાદેવ. કોમેડીય વાત આપણે લઈને આવી રહ્યા એટલે કેવું કે એક જણાને ફાંસી દેવા બોલાવ્યો, ફાંસી દેવાની તૈયારી કરી. એટલે એ એને પૂછ્યું કે બોલ ભાઈ, તારી છેલ્લી ઈચ્છા શું છે? તો એ કે મારી છેલ્લી ઈચ્છા છે જાંબુડા ખાવાની. એટલે ઓલો કે જાંબુડા તો જેઠ મહિને આવે. તો ઓલો કે તો આપણે શું ઉતાવળ છે, હું જેઠ મહિને આવી, એટલે જેઠ મહિને ફાંસી દેવાની થાય ને પછી એમ. એટલે કે તો આપણે કાંઈ ઉતાવળ ન, તમ તારે જેઠ મહિને આપણે આવીશું. એટલે એ બસી ગયો. એટલે એને જેઠ મહિના સુધી તો મેળ આવી ગયો. એટલે બીજા જણાને બોલાવ્યો ફાંસી દેવા કે ભાઈ બોલ, તારી શું છેલ્લી ઈચ્છા છે? એટલે એ વિચાર્યું કે આ એ કે કીધું કે મારે જાંબુડા ખાવાની ઈચ્છા છે, જાંબુડા જેઠ મહિના સિવાય હોય નહીં. એટલે કે એ બસી ગયો. એટલે આપણે કંઈક નવું કરવું છે કે 2-5 વર્ષ નીકળી જાય. એટલે એ કીધું કે ભાઈ મારી છેલ્લી ઈચ્છા છે, મારે સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવું છે, એના દર્શન કરવા છે. બોલો કે સ્વર્ગના રાજા ઇન્દ્ર તો અહીંયા તો મળે જ નહીં, એટલે તમને તો ફાંસીએ ચડાવવા પડશે, તઈ જ તમને મળશે. એટલે ઓલાએ મગજ આપ્યો તોય એને ફાંસીએ તો ચડવું જ પડી કે સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા માટે હવે તમારે ફાંસી જ દેવી પડે તો જ તમને મળે. એટલે એને પછી દીધી ફાંસી. હાલો ભાઈ, જય ભગવાન.